હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel Vraj Cook. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે એકદમ બજાર કરતાં પણ એકદમ સરસ ચોખ્ખો અને ઘરે ફટાફટ બની જતો આપણે ગરમ મસાલો બનાવીશું. તો એનું જો અહીંયા છે ને તડકે સૂકવી દીધું છે ફ્રેન્ડ્સ, બધી વસ્તુ કે તડકામાં સૂકવી દે એટલે એને શેકવું ન પડે ને જો તડકો ન આવતો હોય તો એને આછું મોડું શેકી લેવાનું. એમાં તીખા છે, લવિંગ છે, બાદિયા છે, તજ છે અને તમાલપત્ર છે. આટલી વસ્તુનો તમે છે ને ગરમ મસાલો કરશો ને તો એટલો સરસ બનશે ને ફ્રેન્ડ્સ કે તમે શાક દાળમાં બધી નાખશો ને બહુ સરસ બનશે. તો આને સૂકવી દીધું છે. હવે આને છે ને આપણે પીસી લેવાનું છે. જો તો આપણો જે ઉપરનું છે એ સુકાઈ ગયું છે એકદમ સરસ રીતે. હવે બધું છે ને આને હવે બધું છે ને એકસાથે જ આપણે છે ને મિક્સરમાં ક્રશ કરવાનું છે. જો બાદિયા છે, તજ, લવિંગ, તમાલપત્ર બધી એકસાથે કરવાનું છે. તો આને છે ને આપણે આ રીતના છે ને આખા ભાંગું કરી નાખશું અને બધી વસ્તુને આપણે એકસાથે ક્રશ કરી નાખવાની છે. આ રીતે આપણે મિક્સી જારમાં નાખી દઈશું અને એકદમ ઝીણો છે ને પાવડર આપણે ફાઇન પાવડર આપણે કરવાનો છે, એકદમ ઝીણો પાવડર કરવાનો છે.
તજ હારા છે કે એ નથી?
જો આ રીતનું છે ને એકદમ સરસ રીતે આપણે પીસી લીધું છે. હવે આને છે ને મેંદાના હવાલે ચાળી લેવાનું છે કે જેથી છે ને મોટા ગંઠોડા કે કંઈ પણ હોય ને તો નો રહે. એકદમ સરસ આપણે છે ને જે બહાર હોય ને એવો જ ગરમ મસાલો આપણને મળી જાય. તો અહીંયા હું છે ને એને ચાળી લઉં છું. પાછું જેનું ચારણ હોય તો ફરી આપણે મિક્સી જારમાં ફરી ક્રશ કરી લેવાનું. ફ્રેન્ડ્સ જુઓ તો એકદમ આસાન છે ને આપણો ગરમ મસાલો છે ને રેડી થઈ ગયો છે. તમે જરીક ચપટી ખાલી દાળ, શાક કે અધર કોઈ રેસીપીમાં નાખશો ને તો એટલો સરસ ટેસ્ટ આવશે અને એટલી સરસ સુગંધ આવશે ને કે તમે વાત જ પૂછોમાં. તો તમે જરૂરથી એકવાર જરૂરથી આ રીતના ગરમ મસાલો ઘરે બનાવવાની તમે બનાવજો અને બજાર કરતાં એકદમ સરસ ચોખ્ખો અને એકદમ ખાલી 5થી 7 મિનિટમાં જ બની જાય છે. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.